ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. બા સવારમાં મીંડા છે વાળવા અને વેદુ રવિવારની રજા હોવાથી કાગળિયો લઈને આવી ગઈ છે. અત્યારે વહેલી ઉઠી ગઈ છે એટલે હવે આ શું કહેવાય અને શું કહેવાય વેદુની ભાષામાં ડોસી. હમણાં કાગળ ઉપર નાખીને પછી એને હવે થોડીક વાર એમને રહેવા દેવી પડશે, નકર એ કાગળ ઉપર નહીં ચડે.
કેમ?
એમાં લઈને પછી ક્યાંક નાખવા જવું છે, એટલા માટે થોડીક વાર રહેવા દે. જોઈએ હવે કેટલી વારે આ કાગળ ઉપર ગતિ કરે છે. उसको पता चल गया है कि इस तरफ मेरे को नहीं जाना, तो टर्न ले रही है। अभी कागज़ को भी टर्न लेकर देखते हैं। चलो, अभी आगे बढ़ने लगी है अपने रास्ते पे, कागज़ पे। ये जो મોઢાની પાસે મૂછું જે ઉપર એડમાં તો એને ઊંચી કરે ને એ જોઈ લે કે આજુબાજુમાં કાંઈ મારે નડતર રૂપ નથી ને, નકર એ ઊભી રહી જાય તો આગળ ન વધે. જરા કંઈ કંઈ હલન ચલન થાય ને, હમણાં વેદુએ કાગળ હલાવ્યો એટલે ઊભી રહી ગઈ. હવે થોડીક વાર સ્થિર રાખશો ને એટલે હમણાં આગળ વધશે ધીમે ધીમે.
ચડી ગઈ.
સેફ્ટી મેજર બધાય ધ્યાન રાખતી હોય એના. અડાડમાં તું કાંઈ થોડીક વાર કાંઈ અડાડમાં એટલે હમણાં આગળ વહી જાય. જો આખી કાગળ ઉપર ચડી ગઈ. चलो, डस्टबिन में डाल देगी ये लड़की। डाल दी। ચાલો, ભરપેટ નાસ્તાની ડીશ રેડી થઈ ગઈ છે અને અહીંયા વેદુના નાસ્તાની ડીશ રેડી થઈ રહી છે. એને હજી ચટણી હાલશે ભેગી, એ બાકી છે લેવાની. અને અહીંયા મોબાઈલ રેડી થાય છે. નીચે બેસ ભઈલા, નીચે બેસી જા. હાલ નાસ્તો કરવા બેસી જા. મોબાઈલ મૂક સાઈડમાં ઘડીક. હાલ. અમે તાર જેવડા હતા ને તે આવી ભાખરીઓ એમને ઉલારી જતા, કાંઈ ન જોઈ ભેગું. ચાલો, જઈમાં પછી નીચે સાફ સફાઈ હાલે છે ને ઉપર બાળકો રમવા ગયા છે. રેડ પાડી આપણે શું થાય છે જોઈ. છાનમુના ગીત ગાય છે કંઈક. વેદુ તો જો કેવી ડાઈ. અહીંયા ઓલા ઓઢવાના સંકેલે છે, બહુ ડાઈ વેદુ જો કેટલી ડાઈ. શિવ કિચન સેટમાં રસોઈ બનાવે છે. શું બનાવે છે?
કાંઈ શીખરથી રમે કિચન સેટ મારો હોય તો હાલો.
છે.
શિવ કઈ કરતો નહીં.
લે હા, તમે કિચન સેટની આગળ તો દરવાજો બનાવી નાખ્યો લાગે છે.
દરવાજો જઈ. દરવાજો.
દરવાજો બનાવ્યો, સરસ લ્યો.
એ તો હું છે ને નીચેનું નાનું.
તમારે હવે હે ને કિચન સેટને એ અહીંયા રૂમમાં જ રાખવાનું ને રમવું હોય ને ત્યાં અહીંયા બધું ગોઠવીને રમી લેવાનું, એટલે કોઈ તમને કાંઈ નાય ન પાડે ને અહીંયા કાંઈ નડે નહીં કોઈને, પડ્યો રહે.
ના, હું એમ નથી કહેતી ઘડીએ ઘડીએ ભેગ ન કરું, પણ એના ઓલા ખૂટા છે ને ઉપર ચડાવ્યો એના, એ બહુ કઠણ છે, એ ભાંગી જાય તો હું શું કરું?
તો? હા, પણ એટલે અહીંયા જ મૂકી દેવાય, ખોલ બંધ ખોલ બંધ ન કરાય. રમવું હોય ત્યાં રમી લેવાનું. ચાલો બરાબર, રમો બે બાળકો. ફળિયામાં આવવું છે? ઓલા ફળિયામાં હું નીચે જાઉં છું, તમારે આવવું હોય તો આવજો. લાઇટ પંખા બંધ કરીને હો થોડીક વાર રમી લ્યો. ચાલો તો બધાને હાઈતમ આઈટમ તો ગઈ પાણીમાં, એટલે કે વરસાદ આવ્યો એવો ભયંકર, એટલે બધાને ઘણાયના પ્લાન થયા ને ઘણાયના ન થયા ને એવું બધું રહ્યું, બધાને ખબર જ છે. એટલે એમાં કાંઈ જાજો વિડીયો હમણાં બન્યો નથી. એટલે હવે આવી રીતે ટાઈમ મળે તે અનુકૂળતા હોય તે વિડીયો બનાવીને તમારી હારે શેર કરતો રહીશ. તો આવું છે, અત્યારે તડકો નીકળી ગયો છે ને વળી આંબાલાલે પાછી આગાહી કરી દીધી કે 1 સપ્ટેમ્બરથી આવશે. જો કે આજે જ 1 સપ્ટેમ્બર છે, પણ અત્યારે દેખાતું નથી, પણ 2-4 દીમાં કદાચ બની શકે પાછો રેડો આવે. પણ હાઈતમ આઈટમ જેવો તો ન જ આવે, કારણ કે 3 દી લગી સતત બંધ જ નથી રહ્યો. એમાંય રાજકોટ જેવા એરિયામાં અમુક અમુક જે બધે વરસાદ પડ્યો છે ને રાજકોટમાં તો ભયંકર થોડીક વાર માટે બંધ નથી રહ્યો. તોય પછી વરસાદ રહ્યા પછી મેળાના સ્ટોલવાળા જે હતા એ ન્યાય બધા માણસોએ ખરીદી કરવાની ન્યાય ભીડ, તો લોકોનો મેળો તો જામ્યો જ તો રાજકોટ ગોંડલ બધે આવી રીતે આવી બધી ઘટનાઓ હતી જે તમે મારા કરતાં જાજી પણ સોશિયલ મીડિયા થ્રુ કે XYZ newspaper through જાણી લીધી હોય. આપણે સીધ જવું છે પેલા મને કે
સાંજે આવ્યા.
ક્યાં?
સાંજે આવ્યા.
હાંડિયા આવ્યા? ક્યાં જવું છે?
પેલા
પેલા મને તું કે ક્યાં જવું છે?
મજો તો સાંજે આવ્યા જાય.
હાંડિયા આવ્યા. ક્યાં જવું છે? હે શિવ, ક્યાં જવું છે પેલા તું કે. આમ જો પેલા તું મને કે ક્યાં જવું છે આપણે? હાંડી આવ્યા. હે હાંડવાયા કે શું કે ભાઈ? સાંઢવાયા કે તો
સાંજ આવ્યા.
સાંઢ આવ્યા નહીં હોય એવા કાઢ છે આ. હાલો હવે હાલો. ક્યાં?
તમે આવી ગયા?
આ ક્યાં આવ્યો તું પેલા એ કે?
ઈ સાંજે આવ્યો.
ક્યાં આવ્યો? હા હું આવી જાઉં. કેમ તું અહીંયા ધ્યાન રાખવા ઊભો છે?
નહીં, હું ડેડી ભાઈ કહું.
ઠેક.
ખોલી ડેડી.
તું ક્યાં આવ્યો?
સાંજે આવ્યો.
ક્યાં?
સાંજે.
હંધી આવ્યા, હંધી આવ્યા, હંધી આવ્યા. કેમ છે નાની? સારું ને? સારું સારું છે ને? તો વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ. સારું છે ને?
જો, કોનું પૂછસ તું?
ઈ આપણા બા ગઈઢા બા હે.
થઈ.
ઈ આપણી ઘરે બે ગઈઢા બા હે ને.
એ અમારા ગઈઢા બા છે, જો.
ઈ બાના, આ બાના ગઈઢા બા છે.
અમારા સર ગઈઢા બા.
સાસુ હતા.
અહીંયા જો આ.
એ અમારા
બોલે. ઈ હંસાબા જેવા છે, જોજી.
નહીં, ઈ આ ગઈઢા બા, ઈ આપણી ઘરે આ ગઈઢા બા નથી આપણા.
જો આવ્યા. આ બાને ખબર હોય, પ્રસિદ્ધ.
અહીંયા તમારી કે?
હાલે, અહીંયા નથી?
પ્રસિદ્ધભાઈ હોય ત્યાં આવતો હતો.
તો ઓલી દીદી, ઓલી ક્રીવા ક્યાં? એ તો પૂછ.
ક્રીવા ક્યાં?
ક્રીવા રાજકોટ.
હાલો, હાલો, હાલો,
મામા લે. ઘેર કાલ ગયા રાજકોટ.
છે,
ઈ ગયા, હલવાઈ ગયા હતા.
સીધા માં. અરે,
હા, ઓણ આઈટમે હલવાઈ જવા વાળા થઈ ગયા.
તું કેદી ગઈ?
ખાલી મામા જ છે. હા, ને ખાલી મામા જ છે. તને બહુ પંચાયત હો.
કોટડા પૂગીને પછી મેસેજ આવ્યો કે રજા છે બે દી ની કે.
હાલે.
અરે ભગવાન, કે ન્યા ન્યા હોતો હોતો મારે બે દી રોકાવા થાત કે વધારે.
તો આ વડિયા થઈને પછી ગઈ હશે ને?
વડિયા ને હા, હું બધું સામાન ભરીને આવ્યા ને અહીંથી પછી તેડી સીધા વહી ગયા.
ઠે. તો વરસાદ નહોતો તે દી?
તે દી નહોતો વરસાદ.
ઠે.
દસમને દી હવારે ઓછો થઈ ગયો.
હા, તે દી ઓછો.
એક વાગ્યે.
આપણે મેળામાંથી લીધી કે?
જો લાઈટું થઈ, જો.
જો હરખ જો, એને બાને બતાવે છે, મેં ઘડિયાળ લીધી.
મારો દીકરો ડાયો.
લીધી છે કે?
બીજી લાઈટે લીધી કે બધુંય કહેવાય.
બીજી લાઈટ.
જો દી કેવો વાતો કરે, શું કરસ?
બીજી લાઈટ હોતી.
ઘરે લીધી છે, હા. ફુગા લીધા છે.
કે?
આમ દબાવવાની નહીં, બટન ઈ દબાવવાની, પછી ઉપર થાય.
એવી લાઈટ લીધી છે એમ, આમ સકેડા થાય એવી.
હા.
એટલે આમ દબાવીને એટલે થાય.
હા.
ફુગાય લીધા એ તો કે.
બધું લીધા ને બટા તમે તો.
મેળામાં કોણ ગયું છે? દસમ દી હાંજે ગયા મેળામાં. તે રમકડા.
અગિયારસ ની.
આ મેળો ક્યાં થાય એમ હતો બાપા ઓળ.
ત્રણ દી.
ઓણ હાય તમે બધા હલવાઈ ગયા.
એમ સાઈડેથી.
છઠ્ઠેથી ચાલુ થયો વરસાદ, તે દસમ અગિયારસ લગી એમનેમ ચાલુ હતો.
પડ્યો.
પગે. આ પગે રહ્યા.
બહુ વરસાદ પડ્યો.
હા, બહુ પડ્યો.
ધરાઈ ગયો કેતા ને બધા આવતો નથી, આવતો નથી.
મારે તો આ બધું હો
ધરી દીધા બધા.
બધું આડકો ઢવડું ને તો આ પડે, આડકો ઢવડું તો આથી પડે. આ બધું પડે. આ જો હજી ઉકાળું નથી, આમ જો. ઉકાળું નથી. હું તો આખી ક્યાં એક જ ખૂણે બેઠી, ક્યાં જાઉં? મારી પાસે રોકાવું છે.
હાલો ન્યા ટ્રેક્ટર, ટ્રેક્ટર.
અહીં રહેવું છે એમ કહે છે. ઈ ઓલી બાજુનું યાદ આવે છે એને.
હું
ઓલી બાજુ ઓલા મામા ત્યાં ટ્રેક્ટર છે ને, એટલે અહીંયા રહેવું છે એમ.
રહેવું છે.
એમ કહે છે, એને ટ્રેક્ટરનો મોહ જાગે ને.
બાપો કરતો એટલે પછી છોકરાનું કરવું પડે ને કે હા લે, હા કાંટો ફરે છે, લે.
હા, ને ના હોય ને
લાઈટ તો કઈ.
એને બંધ કરી દે હવે.
શિવ, લાઈટ તો કઈ.
આમ બંધ કરી દે, ધક્કો મારી. એ નહીં, આને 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 આમ બંધ કરી દેવે, પછી જો ઈ ભરાય ને તો તૂટી જાય.
શહેરમાંથી છોકરા આવે ને એટલે ગઈઢિયાઓ પાસે કે એની પાસે, એટલે એને મજા આવે, બધી વસ્તુ બતાવ્યા રાખે ને નવી નવી વાતો કર્યા રાખે.
ઈ ઘડીએ ને ઘડીએ ન કરાય, નીકળી જાહે.
આને વખાણતા હતા, હવે એ કરી દે ને આમ કરી દે ને તરત ચાલુ થઈ જાય એનું. હાલ હવે હાલ, નકર ઓલું ટ્રેક્ટર નથી જોવું તારે? ટ્રેક્ટર એ ઓલા મામા લઈ જાય વાડીએ, ઘરે નહીં હોય. હાલ ઓલી બાજુ ટ્રેક્ટર, ત્યાં ટ્રેક્ટરમાં બે છે. હા, મગ મસાલા. વેદુ પાણીમાં મેળામાં ગઈ હતી ને, કેટલી બધી ચકેડીઓમાં ત્યાં રોડ ઉપર જ રસ્તામાં જ કરવાનો હતો. ચકેડીઓ તો ક્યાં કઈ હતી મેળામાં? પાણી જ હતું બધે બધે, મેળામાં ચાલુ જ નથી થયો. હા, એટલે હું આમાં તું કરી નાખસ, બેટરી ઉતરી જાહે. કેવું દબવું તું? બસ. અરે તારી ભલી થાય, મારા કરતા તું શીખી જઈશ હો આમાં. ઓહો, લાઈટું કરી નાખતો.
આ કારીગર વેદ જેવો જ છે હો.
હા, એ એવો જ થઈ ગયો, બધું હરખું કરી નાખે એ.
આ બોલે બોલ બધા નોખા કરી નાખ્યા હતા બધા, પાછા એને જઈને ફિટ કરી દીધા.
એ કરી જ નાખે.
પાના બધા લઈ લીધા.
એ એવો જ હોય. એ છોકરાઓને એ જ હોય. ગરમી ન થાય ને ફયું આવે તો ફયું માટે સુવિધા ઘટવી ન જોઈએ. ફયું માટે સુવિધા ઘટવી ન જોઈએ કા?
કેવી અવસર જો હવે બહુ વરસાદ આવે ને તો ઉપાધિ નહીં, ઓલું તો તડકો આવે, વરસાદનું કાંઈ કામ ન થાય.
શિવું, તાર રોકાવું હે? અહીં રોકાવું હે? હે, અમે જાય છીએ. હાલો, તું રહી જે હો અહીંયા, અમે જાય. હા, અટાણે અમે જાય છીએ. કા રોકાને રોકા, ટ્રેક્ટરમાં મૈથા રાખજે.
પછી બધા ફિટ કરી દીધા.
તો કઈએ રોકાવાનું?
બધું નોખું કરી નાખ્યું, પછી ફિટ કર્યું.
હોય તે.
જો ભાણિયાની વાતો થાય, ઠુમરના ભાણિયા કઈ પાછા પડે એમ છે નહીં ક્યાંય, બધા એકથી એક વધે એવા છે.
વરસાદ આવે તો હવે ઉપાધિ નહીં કા.
આ ઘીરે મામીને મદદ કરશે, ઓલો ખેતર ત્યાં તમારે ટ્રેક્ટર હાકી દે, તમારે હાંકવું નહીં ને. ત્યાં હુતા હુતા જોવાનું, જો આવ્યો ઉતરી ઉતરો કે ઉતાર્યો?
ભાઈ ભાઈ, હવે ઘડી કેટલીક વાર હોય ને ગરમી થાય પાછું, ટ્રેક્ટર અંદર છે. હાલ નાસ્તો ખાવું છે?
એટલે ગાંઠિયા લઈ.
ના ભાઈ ના, એ નહીં ખાય.
આમ જો, જરીક જ દઈ દેવો ખવાય.
મેં જરીક જ જઈશ, ડબડા કરી આવી જાય.
એવું છે.
ડોડા છે.
ડોડો ભાવે ને? જો આ અહીંયા મામાની વાડીએ છે.
જાવું છે આપણે વાડીએ?
વાડીએ જવું છે?
હે?
સીભડા ડોડા ખાવા.
ડોડો ભાવે? ખાઈને જ આવ્યો કા?
ડોડો ભાવે છે.
વહી ગયા ઘરે.
ખાઈ લે પછી આપણે હાલો.
જો ગામડાની વાત જ અલગ છે આખી. 6 વાગે એટલે ચૂલામાં બનતા રોટલાની સુગંધ આવે, આજુબાજુમાં ગાયના પોદરાની સરસ સુગંધ આવતી હોય. ચાલો, મેળાની તો કોઈ મેળો તો કોઈની લોકલાગણી નથી રાખતો, પણ બાળકોની લોકલાગણીને માન રાખીને ફરી પાછા રવિવારની સાંજે કોલેજ ચોકે પહોંચી ગયા છે બાળકોને રાઈડમાં થોડી ઘણી મજા કરાવવા માટે. બાકી અહીંયા થોડા ઘણા જે રમકડાવાળા ફેરિયા હોય એ બધા બેઠા છે, થોડાક 5-7 જણા. કોઈને રમકડા લેવા હોય તો રવિવારનો દિવસ છે એટલે. અને અહીંયા બાળકોનો મેળો ચાલુ છે, જે તો એ તો હંમેશા ચાલુ જ હોય આમેય. એવું છે કોલેજ ચોકનું વાતાવરણ. બતાવી દઈએ થોડુંક પાણીને હિસાબે. ના ના, પણ આ ઓલો મેળા માટે તૈયારી કરી લાગે છે, કંઈક ડ્રેનેજની લાઈન છે, કાંઈ ઉપયોગમાં આવી નહીં હોય. બંદૂકોથી ફુગા ફોડવાની બતાવતા જાય થોડું થોડું. માણસોનો મેળો અત્યારે અહીંયા છે, બાળકોને આવવું હોય એટલે. અહીંયા પણ સારો એવો ટ્રાફિક ઘસારો છે. રવિવાર છે ને મેળો થયો નથી એટલે આ લોકોને સારું એવું ક્રાઉડ મળી રહે બાળકોનું. વાડીમાં કંઈક મેળો લાગ્યો છે, જાત જાતની વસ્તુઓ બધી છે અહીંયા. સેલનો આઈટમ હોય 20 રૂપિયામાં ઊભા રહી ગઈ. જાત જાતની પ્રાઇસ ટેગ લગાડેલા છે, 20નો ને 30નો ને 50નો ને કિચનના સામાન ને બીજા બધાય સાફ સફાઈના ને એ બધાય સામાન બધાય છે. ને માણસો લેડીઝને ખાસ તો ઇન્ટરેસ્ટની વસ્તુ છે બધી. આવું બધું અત્યારે છે. થોડી વાર ટાઈમ પાસ થઈ જાય.
ગમે તો લઈ લેવાનું બાસ્કેટમાં ને પછી છેલ્લે કાઉન્ટર આવે એમાં પેમેન્ટ કરી દેવાનું. મોલ સિસ્ટમવાળું બધું છે અત્યારે. બહાર ઓલા હોટલોમાં ખાવા જાય ત્યાં વેઇટરને ઓર્ડર લખાવીને અડધી કલાક સુધી રાહ જોવે, વેઇટ કરે. એટલે પછી એ વિચારવા જવું કે વેઇટર જે ઓર્ડર લઈ ગયો એ વેઇટર છે કે આપણે વેઇટર છીએ? એ હમણાં તો ઓલું હાલી નીકળ્યું છે, મારે કપડાં મેચિંગ કરવા છે ને મારે દલડા મેચિંગ કરવા છે ને ભવે ભવના ફેરા ફરવા છે. પણ જોઈજો હો, આ બધાય કરવામાં ઓલા લોનના હપ્તા ભરવાનું રહી ન જાય, નકર પછી ઉપાધિ થાહે મોટી.